સમગ્ર રાજ્યમાં સોમવારે સાંજે પડેલા કમોસમી વરસાદમાં ખેડૂતોનો પાક નષ્ટ થયો છે. નર્મદા જિલ્લાના ખેડૂતોનો ઊભો પાક ધોવાતા તેઓ રોષે ભરાયા છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે નર્મદા જિલ્લામાં ખેડૂતોના કેળા, પપૈયા તેમજ કેરીનો પાક ખલાસ થઈ જતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર ખેડૂતો પર આવતી કુદરતી અને કૃત્રિમ આપદાથી ખેડૂતો પાયમાલ બન્યા છે, ત્યારે સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા આપવામાં આવતું વળતર યોગ્ય નહીં હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો એકર દીઠ પચાસ હજારનું પાક નુકસાનીનું વળતર માંગી રહ્યા છે.
ખાસ કરીને જે પ્રમાણે વાવાઝોડું આવ્યું અને કમોસમી વરસાદ થયો, શું નુકસાન થયું છે?
હા, અમારું કમોસમી વરસાદને વાવાઝોડાથી ખેડૂત એકદમ ખૂબ ખરાબ પરિસ્થિતિમાં આવી ગયા છે. માલ ભાગ્યે કોઈ વીસ ત્રીસ ટકા ઊભો રહ્યો છે, બાકી બધું નુકસાન થઈ ગયું છે. અને જે કેળા તૈયાર થયેલા આજે વેપારીઓ બી ભાવ નથી આપતા અને અમારો માલ આજે કટિંગ ના થાય તો કાલે એ વેફરમાં પણ ના જાય, કચરામાં પણ ના જાય અને અમારો માલ ફેંકવાનો વારો આવે. અને આ કમોસમી વરસાદની અંદર ખેડૂતને સરકાર રાહત આપે છે. આજે અમારે પાંચ સાત લાખ રૂપિયાનું આ ચાર એકરનું નુકસાન થયું છે, સરકાર વીસ પચીસ હજાર રૂપિયા અમને રાહત આપે છે. એ રાહત પેકેજથી ખેડૂત કઈ રીતે એનું દેવું પૂરું કરે? અને આ છેલ્લા પાંચ વર્ષથી કોઈ વાર પાણીવાળા ડૂબાડી દે તો કોઈ વાર કુદરત આ રીતે માર નાખે. રહેલું કરેલું વધે તો ભાવ ના હોય એટલે ખેડૂતો તેમાં પણ મળી જાય છે. હું મહેન્દ્ર પટેલ, કાછિયાવાડ, રાજપીપળા.